ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે આજ સુધીની દરેક સંસ્કૃતિઓ જળાશયોની આસપાસ સૌથી વધારે પાંગરી છે. જળ એ હંમેશાથી માનવ જીવનનું એક અભિન્ન અંગ રહ્યું છે. આ અમૃત જળના સશક્તિકરણ માટે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ અમૃત મહોત્સવનું એલાન કર્યું છે, જેના અંતર્ગત દરેક જિલ્લામાં 75 અમૃત સરોવર બનાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
आजादी के अमृत महोत्सव की याद में हमारी भावी पीढ़ी को कुछ देने के संकल्प को पूरा करने के लिए हर जिले में 75 अमृत सरोवर बनाएंगे।
આ ઉપરાંત પર ડ્રોપ મોર ક્રોપ અને કેચ the rain campaign દ્વારા મનરેગા યોજનામાં જળ અભિયાનને અગ્રેસર રાખવામાં આવ્યું છે.
ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, આ સંકલ્પ પૂરો કરીશું.
આ વિચાર સાથે આપણી પ્રવર્તમાન પેઢી અને આવનારી પેઢીઓને પાણીની સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના આ જ વિચારને ગુજરાત રાજ્યમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કુશળ નેતૃત્વ હેઠળ સુજલામ સુફલામ જળ અભિયાન દ્વારા ગુજરાત સરકારે ગ્રામ્ય વિસ્તારમાં વસતા છેવાડાના નાગરિકો સુધી દરેક યોજનાનો લાભ પહોંચાડવામાં સફળતા મેળવી છે. આ યોજનાઓને સફળ રીતે પરિપૂર્ણ કરવામાં મનરેગા યોજના મહત્વનો ભાગ ભજવે છે.
અરે નીલમ, કેમ છે તું?
મજામાં સરપંચ દીદી, બેસો ને.
હા, બેસ. હવે મને એમ કે કે આ વખતનો પાક કેવો થયો છે? હમ, અને હા, સિંચાઈ માટે પૂરતું પાણી તો મળી રહે છે કે નહીં?
હા દીદી, પણ એક સવાલ પૂછું?
હા હા, પૂછ.
ગામમાં જે પાણીની સમસ્યા હતી એ તો હવે નથી રહી, પણ આ બધું તમે એકલા હાથે કેવી રીતે કર્યું?
અરે, મેં એકલા હાથે નથી કર્યું, આ તો બધું સરકારશ્રીના હસ્તક થયું છે.
એટલે?
એટલે આપણા ગુજરાતમાં સરકારશ્રી દ્વારા મનરેગા યોજનાના અમલીકરણના કારણે આ બધું શક્ય બન્યું છે નીલમ.
મનરેગા?
બિનકુશળ શ્રમિકોને એક નાણાકીય વર્ષમાં 100 દિવસની સવેતન રોજગારીની ખાતરી આપતી યોજના એટલે મનરેગા યોજના. આ યોજનામાં જળસંચયન માટેના વિવિધ કાર્યો કરવામાં આવે છે. ખાસ કરીને વરસાદી પાણીનો વ્યય થતો અટકાવી તે જ પાણીને ઉપયોગી બનાવવાનો. આ વર્ષે હરિયાળા ખેતરોનું કારણ પણ આ મનરેગા યોજના જ છે.
પણ તમને વાંધો ન હોય તો એક.
અરે હા હા, પૂછ પૂછ. અરે, માહિતી મેળવવી એ તો આપણો હક છે અને જવાબ આપવા માટે હું કટિબદ્ધ છું.
દીદી, આ મનરેગા યોજના દ્વારા જળ સંચય માટે શું શું કાર્યો કરવામાં આવે છે અને તેના થકી આપણને અને આપણા ગામને શું શું ફાયદા થાય છે તેની મને વિસ્તૃત માહિતી આપશો?
હા હા, કેમ નહીં? મુખ્યત્વે મનરેગા અંતર્ગત જળસંચયના કામોમાં જૂની અસ્કયામતોને પુનર્જીવિત કરવા અને બીજું કે નવી અસ્કયામતો ઊભી કરવાના કામો હાથ ધરવામાં આવે છે. જેમ કે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ઓછા વરસાદના કારણે અથવા ઊંચાણવાળા વિસ્તારોમાંથી વરસાદી પાણી વહી ન જાય અને તેનો વ્યય ન થાય તે હેતુથી વહેતા પાણીને રોકી રાખવા માટે ચેકડેમ અને ચેકવેલ બનાવવામાં મનરેગા યોજના પૂરેપૂરી સહાય કરે છે. બિનકુશળ શ્રમિક પરિવારોને રોજગારી પણ મળે અને સાથોસાથ આપણા ખેડૂત મિત્રોની સિંચાઈ અને અન્ય પાણીની સમસ્યાનો પણ અંત આવે.
એટલે કે એક તીર સે દો નિશાન. શું વાત છે!
હા, માત્ર એટલું જ નહીં, મનરેગા યોજના દ્વારા સૂકી નદીઓને વહેણ આપી પુનર્જીવિત કરવાનું કામ, ગામની ખાનગી અને જાહેર કૂવાનું સ્તર ઊંચું લાવવાનું કામ, જોબ કાર્ડ ધરાવતા બિનકુશળ શ્રમિકોને સવેતન રોજગારી અને જરૂરી માલસામાન માટેનો ખર્ચ પણ સહાય પેટે આપવામાં આવે છે. આમ જ ગામની જળ જરૂરિયાતોને પહોંચી વળવા તથા ઝડપથી વહી જતા પાણીને અટકાવવું કે પછી જમીનનું ધોવાણ અટકે, જમીનમાં જળ રિચાર્જ થાય અને ગામના તળાવમાં વહેતા પાણી સાથે આવતી માટીનો જમાવડો અટકે તે હેતુથી વોટર પ્લગનું નિર્માણ કરવું અને આવા કાર્યો પણ મનરેગા હેઠળ હાથ ધરવામાં આવી રહ્યા છે. માત્ર એટલું જ નહીં, આ દરેક પ્રકારના જળાશયો બનાવ્યા બાદ તેમના સમારકામ અને નિભાવણીના કામો પણ મનરેગા દ્વારા પૂર્ણ કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે સ્ટોન પેચિંગના કામો, તળાવનું પુનઃખોદકામ વગેરેનો સમાવેશ થાય છે, જેથી એકવાર બનાવેલ બંધારણો વર્ષો વર્ષ સુધી ગ્રામજનોની પાણીની સમસ્યાઓ સામે પહોંચી વળે. ઉપરાંત વરસાદ દ્વારા જળાશયોના સંગ્રહ થયેલા પાણીને આસપાસના ગામોમાં મોકલવા વિવિધ નહેરો ખોદવાનું કામ પણ નિરંતર ચાલતું રહે છે. પાણીના સંરક્ષણ માટે ગામમાં આવેલ સરકારી મકાનો, જેવા કે ગ્રામ પંચાયતનું મકાન કે આંગણવાડીના મકાનો પર રિચાર્જ પીટ બનાવવામાં આવી છે કે જ્યાં પાણીનો સ્ટોરેજ કરી જરૂરિયાતના સમયે આ પાણીનો ઉપયોગ કરી શકાય. ગામમાં નકામી પડી રહેલ પડતર જમીનને ખેતીલાયક બનાવવાના કાર્ય કરવામાં આવે છે. તેના માટે જો તે જમીન બિનઉપજાઉ કે બિનફળદ્રુપ હોય તો તે જમીન ખેડીને નરમ બનાવી અને જરૂરી પોષક તત્વો ખાતર સ્વરૂપે નાખી ફળદ્રુપ બનાવવામાં આવે છે. આ તમામ કામની મજૂરી મનરેગા યોજના દ્વારા ચૂકવવામાં આવે છે.
જેનાથી ગ્રામવાસીઓને રોજગારી પણ મળી રહે છે અને પડતર પડી રહેલ જમીનનો સદુપયોગ કરી ત્યાં ખેતી પણ કરી શકાય છે. ગ્રામજનોએ પોતાના પાળેલા પશુઓને ચરાવવા માટે ક્યાંય દૂર ન લઈ જવા પડે તે હેતુથી ગ્રામજનો પોતાના જ ખેતરમાં પશુઓ માટે જો ઘાસચારો વાવવા માંગે તો તે કામ દરમિયાન થયેલી તમામ મજૂરીનો ખર્ચો પણ મનરેગા યોજના દ્વારા કરવામાં આવે છે. ગ્રામવાસી પોતાની જમીનમાં નાના નાના ફૂલછોડ ઉગાડી નર્સરી બનાવવા ઈચ્છતા હોય કે મિયાવાકી પદ્ધતિથી ખેતી કરવા ઈચ્છતા હોય અથવા ઘણા બધા વૃક્ષો વાવી વનીકરણ કરે તો જે વૃક્ષો કે ફૂલછોડ 3-4 વર્ષ માવજત માગી લે એવા હોય તેવા તમામ પ્રકારના કામો માટે પણ મનરેગા આર્થિક સહાય કરે છે.
હવે મને ખબર પડી કે આપણા ગામમાં આટલી સમૃદ્ધિ અને ખેતરો હરિયાળા કેવી રીતે થયા. <laughs>
આ ઉપરાંત મનરેગા અંતર્ગત થતા તમામ કામોનું વૈજ્ઞાનિક ઢબે અવલોકન કરી વધુને વધુ સક્ષમ કામગીરીનું આયોજન કરવા માટે જીઆઈએસ બેઝડ પ્લાનિંગનો ઉપયોગ કરી શ્રમિકોની કાર્યસ્થળ પર જ દૈનિક ધોરણે હાજરી પૂરવા એનએમએમએસ એપનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમામ પ્રક્રિયાને અત્યંત કાર્યક્ષમ, અનુકૂળ અને પારદર્શક બનાવવા માટે મનરેગાની મોબાઈલ એપ્લિકેશન જન મનરેગા, લાભાર્થીઓના જોબ કાર્ડ, યોજનાના અમલીકરણ માટે 7 રજિસ્ટરની જાળવણી, મનરેગા અસ્કયામતોની વર્ક ફાઇલ અને અસ્કયામતોના સ્થળ પર સિટીઝન બોર્ડ રાખવાથી પારદર્શક, સરળ અને આદર્શ વહીવટનું એક ઉમદા ઉદાહરણ પૂરું પડે છે. મનરેગા યોજના દ્વારા માતા સમાન જળનું સંરક્ષણ અને સંચયન કરી એક સુગમ અને સ્વમાનભેર જીવન ગુજરાતના તમામ નાગરિકોને મળે અને પોતાના ગામમાં જ રહી બિનકુશળ શ્રમિકોને સવેતન રોજગારી પ્રાપ્ત થાય અને ગામથી શહેરનું સ્થળાંતરમાં પણ ઘટાડો થાય તે માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રગતિશીલ ગુજરાત સરકાર સતત પ્રયત્નશીલ છે અને હંમેશા રહેશે.